શા માટે આ રાજનેતાઓ જબરદસ્તી ન્યાય અપાવવા ઈચ્છે છે આ સેંકડો લોકોના મૃતકોના પરિવારને? મૃતકોના પરિવારને ન્યાયની ઈચ્છા છે કે નહીં એ તેમને પૂછવું જોઈતું હતું આ પહેલા કે જ્યારે તેઓએ યાત્રાની જાહેરાત કરી દીધી. નબળા પ્રતિસાદ સાથે Gujarat કોંગ્રેસની આ ગુજરાત ન્યાય યાત્રા આગળ તો વધી રહી છે, પરંતુ સવાલ એ છે કે શું મૃતકોના પરિવારને ન્યાયની જરૂરિયાત છે? જરૂરિયાત છે તો કેટલા પરિવારોને છે અને એ પરિવારોના ન્યાય માટે શું યાત્રા જરૂરી હતી? વિગતે વાત કરીએ કોંગ્રેસની ન્યાય યાત્રા વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની આ યાત્રા મોરબીથી આગળ વધી રહી છે. ટંકારાથી હવે તે રાજકોટ તરફ કૂચ કરી રહી છે, પરંતુ સવાલ એ છે કે આ યાત્રા કથિત રીતે કોંગ્રેસની છે, ધારાસભ્ય Jignesh Mevani ની, લાલજી દેસાઈની અને Pal Ambaliya ની છે કે પછી આ ન્યાય યાત્રા ગુજરાતની છે? આમ જોવા જઈએ તો આ યાત્રા પર કોંગ્રેસનો પંજો એટલે કે તેમનું નિશાન જોવા મળે છે, પરંતુ કોંગ્રેસના એ દિગ્ગજ નેતાઓ, કથિત નેતાઓ કે જે ટીવીમાં સતત છવાયેલા રહે છે, દેખાતા નથી. ગઈકાલે મોરબી ખાતે દિગ્ગજ નેતાઓ કે જે કથિત રીતે દિગ્ગજ છે તેઓ આવ્યા હતા જરૂર, પરંતુ આજે તેમના ચહેરા આ યાત્રામાં દેખાતા નથી. ગુજરાતની આ યાત્રા જાણે બે વિભાગમાં વહેંચાયેલી હોય કે જેમાં એક વિભાગ સંઘર્ષ કરી રહેલો ધારાસભ્ય Jignesh Mevani, Pal Ambaliya અને લાલજી દેસાઈનું જૂથ હોય, તો બીજી તરફ ફોટો પડાવવા માટે કોંગ્રેસમાં અનેક વર્ષોથી કામ કરી રહેલા નેતાઓ હોય. આ કોંગ્રેસની એક જૂની એમો છે કે તેઓના કાર્યક્રમમાં પત્રકારો આવે, ફોટો પાડે અને આંદોલન પૂર્ણ થઈ જાય. જ્યારે Jignesh Mevani નવો ચીલો ચીતરી રહ્યા છે કે આંદોલન પરિણામ આવે પછી પૂરું થાય, ચાહે ગમે તેટલો સંઘર્ષ કરવો પડે. પણ આ બધી જ વાતો હાલ આપણે એટલા માટે કરી રહ્યા છીએ કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો, મોરબી ઝુલતા કાંડના પીડિતો, વડોદરા હાલણી કાંડના પીડિતો, સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડના પીડિતો માટે આ ન્યાય યાત્રા છે તેવું આ નેતાઓનું કહેવું છે. પણ ગઈકાલે રાજકોટમાં અગ્નિકાંડ પીડિતોમાંથી કેટલાક પરિવારો સામે આવ્યા અને તેમણે કહ્યું કે અમને રાજકારણમાં રસ નથી, અમને ન્યાય યાત્રામાં જોડાવાનું નથી, અમારા ઘરે ભાજપના નેતાઓ આવ્યા હતા, અમને ન્યાય મળવાનો છે, અમને આર્થિક સહાય પણ અપાવવાના છે. એ તમામ બાબતોની વચ્ચે એ બાબ પણ સામે આવ્યો હતો કે જ્યારે ટીઆરબી અગ્નિકાંડ મામલે હજુ તો તપાસ પણ શરૂ નહોતી થઈ, મૃતદેહોની ઓળખ થઈ રહી હતી, ત્યારે કહી રહ્યા હતા કે હું હત્યા કરી નાખીશ જો હવે આ આરોપીઓને બક્ષી દેવામાં આવે, તેના જામીન થાય, જો તેઓ જેલ મુક્ત થાય તો.
આટલા હિંસાત્મક વિચારો તેમના મગજમાં આવી ગયા હતા, પરંતુ હવે તેઓ શાંત છે. તેઓને લાગે છે કે સરકાર ન્યાય અપાવવા માટે કામગીરી કરી રહી છે, તેમને ન્યાય મળશે અને માટે તેમને આંદોલનમાં ન જોડાવવું જોઈએ. દિવસો સુધી આંદોલનમાં જોડાવાથી જો તેમને ન્યાય મળી જતો હોય તો તેઓ 3-4 મહિના શું આજીવન માટે આંદોલનમાં રહેવા તૈયાર છે. આ તમામ બાબતોની વચ્ચે આ ન્યાય યાત્રા રાજકોટ તરફ આગળ વધે છે. એ દ્રશ્યો પણ અમે જોઈ રહ્યા છીએ કે જ્યાં એકલ દોકલ નેતાઓ છે, સ્થાનિક આગેવાનો છે અને સ્થાનિક આગેવાનોના ભરોસાની સાથે કેટલાક એવા લોકો કે જે Jignesh Mevani, Pal Ambaliya કે લાલજી દેસાઈના નામે આવ્યા છે, નહીં કે કોંગ્રેસના નામે, એ જોડાયેલા છે, ખૂબ ઓછી સંખ્યામાં છે. આ તમામ બાબતોની વચ્ચે ફરીથી એક વખત સવાલ પેદા થાય કે આ રાજનેતાઓ ખરેખર આ પીડિતોને ન્યાય અપાવવા માટે આ સંઘર્ષ યાત્રા લઈને નીકળ્યા છે તેવું કહે છે તો ખરા, પરંતુ એ પીડિત પરિવારોને પૂછ્યું કે તમારે ન્યાય જોઈએ છે કે નહીં? તેમની સાથે કેટલાક પીડિત પરિવારો જરૂર અને ચોક્કસથી છે, પરંતુ કેટલાક પીડિત પરિવારો આમાં જોડાયા પણ નથી અને પીડિત પરિવારો નથી જોડાયા કોઈ વાંધો નથી, તેમના પક્ષના એ નેતાઓ કે જે ટીવીમાં સતત ચમકવા માટે તત્પર હોય છે અમદાવાદ શહેરથી કે ગાંધીનગરથી, એ પણ દેખાતા નથી. આમ આ કોંગ્રેસની રાજનીતિનું વરવું પ્રદર્શન આ ન્યાય યાત્રા કરી રહી છે. પરંતુ એક વાત કાબિલે દાદ એ છે કે ગુજરાતના ત્રણ એવા રાજનેતા અમે પણ પહેલી વખત છેલ્લા લાંબા સમય બાદ જોઈએ છીએ કે જે સંઘર્ષ યાત્રા કરવા માટે નીકળે છે, જનતાના પ્રશ્નોને લઈ વારંવાર રજૂઆત કરવા નીકળે છે અને ગુજરાતના એ દરેક ખૂણે પહોંચે છે કે જ્યાં પીડિતો, વંચિતો, શોષિતો છે, કે જ્યાં લોકો ન્યાયની ગુહાર લગાવે છે, તેનો અવાજ ક્યારે ગાંધીનગરની વિધાનસભા સુધી નથી પહોંચતો કે માધ્યમો સુધી પણ નથી પહોંચતો. પણ આ ત્રણેય રાજનેતાઓની મહેનતના કારણે આ અવાજ ગુજરાતની જનતા સમક્ષ પણ પહોંચવા લાગ્યો છે. ખેર જોઈએ આ ન્યાય યાત્રા હવે રાજકોટ બાદ કરવટ બદલે છે કે પછી આજ મંદ મંદ ગતિએ આગળ વધતી વધતી તેઓ કહે છે તે પ્રકારે ગાંધીનગર સુધી પહોંચે છે. આ જ પ્રકારની વાત, સમાચાર, વિશ્લેષણ અને અહેવાલો અને ઘણું બધું નવજીવન પર આપને જોવા મળશે, માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.